4-5 વર્ષ પહેલા ભક્તો એક વિદ્યાર્થી મને પત્ર લખ્યો. એ જે પત્ર લખ્યો તમને કહું છું, પત્રને હેડિંગ બાંધ્યું હતું, ગુરુ સુખ કોને કહેવાય એની મને ખબર જ નથી. પછી એને પોતાની હિસ્ટ્રી લખી કે હું 1.5-2 મહિનાનો હતો, મારા મમ્મીને મારા પપ્પાએ કાઢી મૂક્યા. મારી મમ્મી ઘર ઘરના કામ કરી મારું ગુજરાન કરી મને મોટું કરતી હતી. હું દસમામાં ખૂબ સારા પર્સન્ટેજે પાસ થયો. હવે હું સમજણો થઈ ગયો તો મારા મનમાં એમ હતું ભણી ગણી તૈયાર થાય, મારી મમ્મીને ખૂબ મારે સુખી કરવા છે. 11મું અડધું મારું થયું અને મારી મમ્મી બીમાર થઈ. એવી બીમારી, એવી બીમારી આવી, કોઈનું કામ કરી શકે એવી પોઝિશન ન રહી. માની મમતાથી 6 મહિના બાદ મેં ભણવાનું છોડી દીધું અને હું એક જગ્યાએ મજૂરીએ લાગ્યો. મહિને 1500 રૂપિયા મને આપતા હતા. એમાં લગભગ રૂપિયા બધા જ મારી મમ્મીના ખોરાકમાં અને દવામાં જતા રહેતા હતા. 6-8 મહિના સુધી માત્ર મમરાનું પાણી પી મેં મારું જીવન વ્યતીત કર્યું. એક આશા હતી મારી મમ્મીને બેઠી કરું, પણ તેમ છતાં હું મારી માને બચાવી ન શક્યો. મારી મા મૃત્યુ પામી. પછી મને સર્વ તરીકે અંધકાર દેખાતો, અંધકાર દેખાતો હતો. સ્વામી, જીવન ટૂંકા સંકલ્પ થવા માંડ્યો તો મારા નિકટના કોઈ સગા સંબંધી હતા નહીં કે જે મને મદદ કરે. પણ એ વખતે મેં સાંભળ્યું, કોઈક મને કીધું તું સરદાર જા, સ્વામી જરૂર તારું કાંડું ચાલશે. આનું સરદાર રહ્યો. ગુરુ આપતા હાજર નહોતા, મને પતિત પાવન સ્વામી મળ્યા. મેં કહ્યું કે મારે ભણવું છે. સ્વામી મને તુરંત હા પાડી, વાંધો નહીં. મેં આગળ વાત કરી, પણ મારી પોઝિશન આવી આવી છે. હું કોલેજની અંદર પણ સ્કૂલમાં 11-12 મૂકું એમાં ફી ભરી શકું તેમ નથી, કોલેજની ફી ભરી શકું એમ નથી. સ્વામી કીધું તું ચિંતા નહીં કરીશ, અમે બધી જ વ્યવસ્થા કરી આપશું. અને મને બધી જ વ્યવસ્થા કરી આપી. છોકરો ભણવામાં હોશિયાર નીકળ્યો તો બી ફાર્મ પૂર્ણ કર્યું. હમણાં જ તાજેતર 2 મહિના પહેલા અમદાવાદમાં મેડિકલ પોતાનું ચાલુ કર્યું. તો અમે ગરીબોના દિલ સુધી પહોંચ્યા, દિલ સુધી. પણ તમને કદાચ આશ્ચર્ય થશે, આજથી 12 વર્ષ પહેલા ત્યારે આપણે ત્યાં 450 વિદ્યાર્થી હતા. એક એક વિદ્યાર્થીની ઘરે મેં જાતે પધરામણી કરી. સવારે 7થી રાતના 1 વાગ્યા સુધી પધરામણી કરતો હતો. 12-15 દાડા મને પધરામણીમાં લાગ્યા. અમે ઘેરે ગયા ત્યારે ખબર પડી કે આપણે ખરેખર આપણી હોસ્ટેલમાં જો વિદ્યાર્થી ન રાખ્યા હોત ને તો 80% વિદ્યાર્થી, 80-85% વિદ્યાર્થીઓ હતા એ ભણી ન શકાય, કે હોસ્ટેલની ફી ભરવાની શક્તિ નહોતી. 10-15% વિદ્યાર્થીઓ નીકળ્યા, મુલાકાત લીધી કે આપણે ન રાખ્યા તો ભણી શકાય. પણ એમાં 10-15% વિદ્યાર્થીઓ નીકળ્યા કે આપણે રાખતા જ તો આગળ ભણી શકે પોઝિશન નહોતી. 1-2 સેમની ફી એણે ગમે તેમ કરીને ભરી હતી, આગળ ભરી શકે એવી પોઝિશન નહોતી. એ બધાને મેં નોંધ કરતા આવ્યા.
અને પછી બધા વિદ્યાર્થીઓને બોલાવીને મેં કીધું, તમે તો આનું લક્ષ ભણવું બનાવી દો, તમારી કોલેજની ફી પણ અમે ભરી દઈશું. અને ભક્તો, આપણે મંદિર કોલેજની ફી આ તમને ન મનાય, તમે ખાતરી કરજો, સરદારનું એટલું ઠાકોર ઉજ્જવળ નામ કર્યું છે. રાજકોટની કોઈ પણ કોલેજ હોય, ત્રંબાની કોઈ પણ કોલેજ હોય, સરદારનો પત્ર લેટર પેડ જાય કે આ વિદ્યાર્થી ગરીબ છે, 50% ફી માફ કરી દે, 50% ફી માફ. ગરીબ વિદ્યાર્થી 50% મંદિર ભરે, 50% કોલેજ ફી માફ કરી દે છે. પણ અમે પણ નૈતિકતાથી પત્ર લખીએ, નૈતિકતા વિના એક પત્ર ક્યારે લખીએ નહીં, ખોટો પત્ર લખીએ નહીં. ભક્તો, એટલા માટે કહું છું, જીવન એવું દિવ્ય બનાવશો, પોતાના માટે તો આખી દુનિયા જીવી જાય, બીજાના ભલા માટે જીવન જીવાય એવો પ્રયાસ કરશો. જીવન કેવા ઉજ્જવળ જીવાય એને દુનિયા યાદ કરે.